એક સિક્કાની બંને બાજુ છે. માન અને અપમાન બંને આવે છે, જીવનમાં આવે જ. તૈયારી રાખવાની છે આપણે. સુખ અને દુઃખ બંને આવે જ, તડકો અને છાંયો બંને આવે જ, રાત અને દિવસ બંને આવે જ. એ જે તૈયારીમાં બેઠો હોય ને એનું નામ સમજણ. આવે જ. રાત ગઈ એટલે દિવસ આવવાનો જ, અને દિવસ આવ્યો એટલે રાત આવવાની જ. એવર ટ્રુથ છે આ, સનાતન સત્ય છે આ બધા, જે ક્યારેય નકારી ના શકાય, ક્યાંય નકારી ના શકાય. દુનિયાના છેડે દુનિયાનો કોઈ પણ એવો દેશ હશે કે જ્યાં દિવસ થાય પણ રાત જ ના પડે? મને ખબર નથી હો, તમારા ધ્યાનમાં હોય, સાયન્સ ભણ્યા હોય ને કંઈ હોય તો કહેજો કે રાત પડે તો દિવસ જ ના થાય. એટલે રાતે આવે ને દિવસે આવે, આવવાની જ. કદાચ ક્યાંક લાંબી ટૂંકી થાય, એવું બને કે ક્યાંક દિવસ કોઈક 21 જૂન કે એવી કંઈક તારીખ હોય છે ને ત્યારે દિવસ લાંબામાં લાંબો હોય, હા, રાત ટૂંકી હોય, એવું બને. પરંતુ રાત અને દિવસ ચક્ર છે, સાયકલ છે, આવે જ. રસ્તે સરસ ચાલતા હોય પણ એવું બમ્પ વચ્ચે આવે જ, તૈયારી રાખવાની. એ સ્પીડ બ્રેકર છે, બમ્પ આવે એ સારા માટે છે, એક્સિડન્ટ ના થાય. બમ્પ શાના માટે આવતા હોય? રોડ ઉપર બમ્પ કેમ કર્યા હોય કોઈ? ગાડીને સ્લો કરવા માટે, સ્પીડને બ્રેક કરવા માટે. અને જો એટલી સ્પીડમાં જતી હોય તો કેટલા એક્સિડન્ટ થાય. આવે જ. કોઈ રોડ એવો હોય કે જ્યાં ના આવે અને કોઈ રોડ હોય તો વધુ આવે. આવે. એસજી રોડ ઉપર જાઓ તો કેટલા બમ્પ, કેટલા બમ્પ. બોલો, પેલી ચોકડી આવે છે ને, કઈ પેલી ગુરુકુલ આગળ ચોકડી છે, કઈ કહેવાય? હા, વૈષ્ણવદેવી ચોકડી. ત્યાંથી તમે શરૂ કરો ને, બોલો, દર 1.5 મિનિટે, દર 1 મિનિટે બમ્પ આવતો હશે. હવે બમ્પ શાના માટે છે? હેરાન કરવા માટે નથી.
રાત્રિ અને દિવસ જેમ ચક્ર છે, એક સાયકલ છે, એમ સુખ દુઃખ એક સાયકલ છે. માન અને સન્માન એક સાયકલ, અપમાન, સન્માન અને અપમાન એક સાયકલ છે. ગરમી અને ઠંડી એક સાયકલ છે. તૈયારી રાખવાની છે. આ વખતે ઠંડી બહુ પડી તો ગરમી પડવાની જ છે, તૈયારી રાખવાની. અને જેની તૈયારી હોય ને અને એ જ્યારે આવે ને ત્યારે બહુ દુઃખ ના લાગે. તમને એડવાન્સ ખબર આપી હોય, પેપરમાં છાપી નાખ્યું હોય કે ભાઈ ઘાટલોડિયા, ચાંદલોડિયા, વાડજ, રાણીપ આટલા વિસ્તારની અંદર એવી જાહેરાત આવી ગઈ હોય કે ભાઈ 9મી ઓક્ટોબરે સવારના 8થી રાતના 8 સુધી લાઇટ જવાની છે, આવી એડવાન્સ અઠવાડિયા પહેલાં ખબર પડી હોય અને માનસિક આપણી તૈયારી હોય અને 8 વાગ્યાની લાઇટ જાય તો દુઃખ થાય જ ભાઈ. અરે તમે તૈયાર જ બેઠા છો, હમણાં જશે હો, હમણાં જશે, તૈયાર થઈને બેઠા છો. અને જાય તો એનું દુઃખે ના થાય, કારણ કે તમે મેન્ટલી પ્રિપેર્ડ છો. પણ અચાનક જ્યારે કોઈ વસ્તુ થાય ને ત્યારે લે આને અત્યારે જ મુહૂર્ત આવ્યું, જો જે વખતે તરત અફસોસના શબ્દો નીકળે કે આને અત્યારે જ મુહૂર્ત આવ્યું. અરે પણ એડવાન્સ ખબર જ હોય, તૈયારી રાખવાની, દિવસ પછી રાત આવવાની જ છે. અત્યારે આપણને રાત પડી જાય દિવસ પછી કંઈ દુઃખ થાય છે કે લે આ રાત આવી ગઈ, લે ઘડીકમાં રાત આવી ગઈ, રાત કંઈ હવે ઘણા દડી દાડો ઉગી ગયો, ખબર છે, એટલે એનું કોઈ નવાઈ નથી લાગતી, નથી હર્ષોક લાગતો. એમાં સંસારનું ચક્ર છે. જેને બહુ સન્માન ભોગવ્યું હોય એને અપમાનના દિવસો પણ આવે, પણ એ સન્માનને સહન કરવાની તૈયારીની સાથે ને સાથે અપમાનને સહન કરવાની તૈયારી રાખવી જ પડે. આવવાનું જ છે, ચક્ર છે. અને ચક્ર જે છે ચક્ર કોઈ દિવસ બદલી ના શકાય. એ ભગવાનનું તૈયાર કરેલું ચક્ર છે. આ બધું દિવસ અને રાત એ ભગવાને તૈયાર કરેલું ચક્ર છે. એમ માન અને સન્માન, સન્માન અને અપમાન, સુખ અને દુઃખ, હર્ષ અને શોક, આ બધા ભગવાને નક્કી કરેલા ચક્રો છે. જોજો તમે તેજી આવે તમે તો પાછું થોડા દિવસો મંદી આવવાની જ આવે જ. 5-10 વર્ષે એક વખત મંદી આવે જ, અને મંદી કાયમ બેહી ના રહે, પાછી 5-10 વર્ષે પછી તેજી આવે જ. જોયું હશે તમે, એમાં તમે ઘણા બધા વેપારી ભાઈઓ જોયું હોય, આવે જ. બી રેડી, તૈયાર રહો. અને આવે તો એને સરસ આવી રીતે હાર પહેરાઈને સ્વીકાર કરો. જે સ્થિતિ આવે ને એને હાર પહેરાઈને સ્વીકાર કરો, હસ્તે મુખે, મોસ્ટ welcome, પધારો પધારો પધારો, અમે તમારી રાહ જોતા હતા.
પરંતુ આનું નામ સમજણ. આ બંનેમાં એક સરખી સ્થિતિ વર્તે એનું નામ સમજણ. અને એવી સમજણ આપણા જીવનમાં કેળવતા શીખો.